હાલ શિયાળાનો સમય છે ત્યારે નાગરિકો લીલા શાકભાજી ખરીદતા હોય છે અને ખાતા હોય છે, ત્યારે વડોદરામાં કેટલાક દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં તળાવના ગંદા પાણીમાં લીલા શાકભાજીને ધોવામાં આવી રહ્યા છે, ત્યારબાદ વેચાણ કરવામાં આવે છે. આવા ગંદા પાણીમાં ધોયેલા શાકભાજી જો નાગરિકો ખાય તો તેમના આરોગ્ય સાથે ચેડા થઈ શકે છે, પરિવારના સભ્યોને બીમારીનો ભોગ બનવું પડે છે. ત્યારે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ જણાવ્યું હતું કે આવા ગંદા તળાવના પાણીમાં શાકભાજી ધોઈને વેચાણ કરનાર તત્વો સામે વડોદરા શહેર કલેક્ટર દ્વારા કાર્યવાહી કરવામાં આવે. તેમજ તમામ નાગરિકોને વિનંતી છે કે ક્યાંયથી પણ શાકભાજી ખરીદો તો પહેલા સાફ સફાઈ કરવા વિનંતી કરી હતી.
ભારતમાં, ગુજરાતમાં તેમજ વડોદરા શહેરમાં ઠંડીએ જોર પકડી લીધું છે. જ્યારે પણ ઠંડી પડતી હોય ત્યારે તમામ નાગરિકો લીલા શાકભાજી ખાવા માટે ખરીદતા હોય છે, પરંતુ હાલ જે દ્રશ્યો આપણી સામે આવ્યા છે, જોવા જઈએ તો એક નાના ગંદા તલાવની અંદર મૂળાની ભાજી, મેથીની ભાજી, અન્ય ભાજી સાફ કરતા આપણે દ્રશ્યો જોયા છે. જો આવા ગંદા પાણીમાં શાકભાજીને સાફ કરતા હોય ને આ શાકભાજી પોટલા બાંધીને વેપારી વેચતા હોય ને આપણે જ્યારે એને ખાતા હોય તો જીવલેણ ચેડા આરોગ્ય સાથે થઈ શકે છે. આપણા પરિવારના તમામ લોકોને જીવલેણ ચેડા થઈ શકતા હોય છે. ત્યારે વડોદરા શહેરની જનતાને વિનંતી છે કે કોઈ પણ શાકભાજી ખરીદતા હોય, ખરીદ્યા બાદ એને બે વાર ધોઈને પછી જ ખાય. સાથે વડોદરા શહેર જિલ્લાના કલેક્ટર સાહેબને વિનંતી છે કે આ રીતે તળાવ ખાબોચિયામાં જે શાકભાજી જે પણ લોકો ધોતા હોય એમની સામે કાર્યવાહી કરે તેવી અમારી માંગ છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.